નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રજીસ્ટ્રેશન શરૂ. યુનિવર્સિટીની બીએડ કોલેજમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ પર રજીસ્ટ્રેશન શરૂ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી. આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા. ચોમાસું સમયસર આવી જશે. રાજ્યમાં ચોમાસું વહેલા બેસવાની શક્યતા ઓછી. સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી, તે હવે ધીમી પડી. વરસાદનું જોર અને હીટવેવની સંભાવના. બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પ્રવેશની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે અને હવે જીકાસ પોર્ટલના મારફત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન બીએડ કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટી સંલગ્ન કુલ 58 કોલેજોમાં 4000 વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવી શકશે. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પરથી જોતા આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સમયસર આવશે. જૂનના પહેલા 15 દિવસ હળવો વરસાદ, જ્યારે 22 જૂને ભારે વરસાદ અને 23થી 24 તથા 27થી 30 જૂન ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે વરસાદ વહેલા આવવાની અને દર વર્ષની સરખામણીમાં વધુ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. જો કે એમાં થોડો બદલાવ જોવા મળ્યો છે. આ વર્ષે વરસાદ વહેલા આવવાની શક્યતા ઓછી છે, જો કે ચોમાસું સમયસર આવી જશે.
હવામાન ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે દક્ષિણ ભારતમાં સર્જાયેલી જે સિસ્ટમના કારણે વરસાદનું આગમન 15 જૂન કરતાં વહેલા થવાનું હતું, તેની ગતિ હમણાં દક્ષિણ ભારતમાં હવે ધીમી પડી ગઈ છે. મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય હતી તે હવે ધીમી પડી જતા વરસાદની ગતિ દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે. આગાહી મુજબ જૂન મહિનાના પ્રારંભિક પખવાડિયામાં શરૂઆતના 15 દિવસ વરસાદનું જોર ધીમું રહેશે, જો કે બીજા પખવાડિયામાં વરસાદની શક્યતા નોંધપાત્ર રીતે વધુ રહેશે. આ ઉપરાંત જૂન મહિનામાં હીટવેવની સંભાવના નહિવત હોવાનું પણ જણાવાયું છે, જે ગરમીથી રાહત આપનારા સમાચાર છે. ખેતી અને પશુપાલન ક્ષેત્રે વિકાસ પામતા તળાજા પંથકમાં આ વર્ષે આકરા ઉનાળાના વિષમ પ્રકારના વાતાવરણને કારણે ઉનાળાના પ્રારંભથી જ પાણી અને ઘાસચારાની તંગી વર્તાઈ રહી છે અને અધૂરામાં પૂરું છેલ્લા 15 દિવસથી વારંવાર કમોસમી માવઠાની અસરથી અન્ય પાકની સાથે ઘાસચારો પલળીને નુકસાનગ્રસ્ત થઈ જતા ઉત્પાદનમાં ખૂબ જ ઘટાડો નોંધાયો છે. શહેરમાં બપોરના સમય બાદ 34 કિલોમીટરની ઝડપે લૂ ફૂંકાતી રહેતા નગરજનોએ અસહ્ય ઉકળાટનો અનુભવ કર્યો હતો. સાથે શહેરમાં તાપમાનમાં પણ વધારો થઈને તાપમાન પુનઃ 40 ડિગ્રી સેન્ટીગ્રેડને આંબી જવા પામ્યું હતું. ભાવનગર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાંથી છેલ્લા 3 દિવસમાં 6 કેસ મળી આવતા લોકો પણ કોરોનાને લઈ ગંભીર બન્યા છે. શહેરમાં કોરોનાના મળી આવેલા 3 પોઝિટિવ કેસ બાદ વધુ એક નવા પોઝિટિવ કેસ મળી આવતા કોરોનાથી સંક્રમિત દર્દીઓની કુલ સંખ્યા 7 પર પહોંચી છે. મે મહિનાના છેલ્લા 30 દિવસમાં ગુજરાતમાં સરેરાશ 2.9 મીમી વરસાદ થવો જોઈએ, તેના સામે 55.9 મીમી એટલે કે 2.25 ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. અંદાજ કરતાં 19 ગણો વધુ વરસાદ છેલ્લા 125 વર્ષના ઇતિહાસમાં ચોથો સૌથી વધુ વરસાદ છે. ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટયાર્ડમાં તમાકુની હરાજીમાં ઊંચો ભાવ મણે રૂપિયા 2100 નોંધાયો છે. નીચો ભાવ રૂપિયા 1200 રહ્યો છે. તમાકુના એવરેજ ભાવ 1700થી 1800 સુધીના જોવા મળ્યા છે. માર્કેટયાર્ડમાં દૈનિક તમાકુની 2000 બોરીની આવક થઈ રહી છે. જિલ્લામાં કોરોનાના 6 RT-PCR sample લેવાયા હતા. તેમાંથી શુક્રવારે મહેસાણા શહેરમાં એક પુરુષ તેમજ કડીમાં સ્ત્રી અને પુરુષ મળી કુલ 3 કોરોના પોઝિટિવ કેસ નોંધાયા હતા. જિલ્લામાં અત્યાર સુધીમાં 17 કેસ નોંધાઈ ચૂક્યા છે. અરબી સમુદ્ર હાલમાં પ્રી મોન્સૂન ગતિવિધિ તેમજ બની રહી છે, જ્યારે મહારાષ્ટ્ર સહિતના રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે, પરંતુ ગુજરાતમાં હજુ વિધિવત ચોમાસું બેઠું નથી. આણંદ શહેરમાં બુધવારે મોડી રાત્રે 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે 1.75 ઇંચ વરસાદ અને આંકલાવમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.